રહેવા દો, રહેવા દો બેન, તમે આ પ્રમુખ પદ નહીં સંભાળી શકો, કેમ કે ભારતીય જનતા પાર્ટી એ શિસ્તબદ્ધ પાર્ટી છે. સોશિયલ મીડિયા પર દારૂ પાર્ટી અને હુક્કા પાર્ટીના વિડીયો વાયરલ થયા બાદ dhoraji નગરપાલિકાના પ્રમુખ બનતાની સાથે સંગીતા બારોટનું રાજીનામું 13 દિવસમાં જ લઈ લેવાયું, જેમાં સંગીતા બારોટ કહી રહ્યા છે કે મેં તો સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે પારિવારિક અંગત કારણોસર. ત્યારે બીજી તરફ એવું ચર્ચાઈ રહ્યું છે કે પ્રદેશ કક્ષાથી એવો આદેશ આવ્યો છે કે બેન તમે રવા દો, તમે રાજીનામું આપી દો, આનાથી પાર્ટીની છબી ખરડાઈ રહી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા ગુજરાતમાં નગરપાલિકાઓની ચૂંટણી યોજાઈ હતી અને આ નગરપાલિકાઓની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને પ્રચંડ જીત પણ મળી હતી, જેમાં dhoraji નગરપાલિકાની વાત કરીએ તો પ્રમુખ પદ તરીકે સંગીતા બારોટની પસંદગી કરવામાં આવી હતી. તેમને પ્રમુખ બનાવવા માટે સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે બેન પ્રમુખ બન્યા ત્યારે મીડિયામાં આવતા તેમણે ભાંગરો વાટી દીધો. તેમણે વડાપ્રધાન narendra modiને ગુજરાતના મુખ્યમંત્રી કહી દીધા. વાત આટલેથી ન અટકી. તેઓનો વિડીયો છે, તેઓ ભૂતકાળમાં ક્યાંક ફરવા ગયા હશે અને દારૂ પાર્ટી અને હુક્કા પાર્ટી કરતા વિડીયો છે પ્રમુખ પદ બન્યા બાદ જ અચાનક વાયરલ થવા લાગ્યા. સોશિયલ મીડિયા ઉપર અનેક પ્રકારની પ્રતિક્રિયાઓ આવવા લાગી અને આના જ કારણે જેમાં કહેવાઈ રહ્યું છે કે 13 દિવસની અંદર જ સંગીતા બારોટ, જે dhoraji નગરપાલિકાના પ્રમુખ હતા, તેમણે પ્રમુખ પદેથી રાજીનામું આપી દીધું છે. આમ તો હાલ સંગીતા બારોટનું એવું કહેવું છે કે તેમણે સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે, પરંતુ અંદરખાને એવી ચર્ચાઓ ચાલી રહી છે કે પ્રદેશ કક્ષાએથી આ આદેશ કરવામાં આવ્યા છે કે સંગીતાબેન તમે રાજીનામું આપી દો, કેમ કે તમારા સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થયા, ભારતીય જનતા પાર્ટીની છબી ખરડાઈ રહી છે, ભારતીય જનતા પાર્ટી એ શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે. પરંતુ આ વિડીયોએ ક્યાંક ને ક્યાંક મહિલા પ્રમુખની મુશ્કેલીમાં વધારો કર્યો હોય તેવું પણ ગણગણાટ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. વાત કરવામાં આવે તો તેમણે ભૂતકાળમાં ભાંગરો વાટ્યો એ સંદર્ભમાં પણ અનેક પ્રકારની ચર્ચાઓ છે. હવે સંગીતા બારોટનું કહેવું છે કે મેં મારી સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે, કોઈનો કંઈ વાંક નથી, હું પક્ષ સાથે જોડાયેલી છું અને જોડાયેલી રહીશ. નગરપાલિકાનું કોઈ પણ કામ હશે તો હું સાથે રહીને કામ કરીશ. મારા સામાજિક કામના કારણે મેં રાજીનામું આપ્યું છે. નગરપાલિકામાં મારી શક્તિ કરતાં વધુ કામ હોવાના કારણે મેં રાજીનામું આપ્યું છે. મને પક્ષ કે સંઘ દ્વારા કોઈ પણ દબાણ કરવામાં નથી આવ્યું. હાલ સંગીતા બારોટે આ મામલે સ્પષ્ટતા પણ કરી કે મને કોઈ પણ પ્રકારનું દબાણ છે તે પાર્ટીમાંથી કરવામાં નથી આવ્યું, પરંતુ જવાબદારી વધારે હોવાથી અને સામાજિક કારણોસર મેં આ રાજીનામું આપ્યું છે. એટલે અંતે કહેવાય છે કે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયા બાદ મહિલા પ્રમુખનું રાજીનામું લેવાયા હોવાની ગણગણાટ તેજ બની છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.